મારે મને કોઈ કાપતા નહીં હો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
બોલો ભારત માતા કી જય! ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. આ ઘરખેડ કરવાની જવાબદારી તમારા શિરે મૂકું છું. ખેતર પડું ચોખ્ખું કરી નાખજો, ચા ચોખા રાખજો અને હોળાની વરસ થાય એવું અમરેલીમાં કરજો. હું શેઢા મોસમ લઈને પાછો આવી જાય. મેં તો વરદી પહેલા કીધું હતું કે આ વખત ઉમેદવાર કોઈ પણ હોય, Paresh Dhanani એનો અણવર. પણ બદલાયેલા સંજોગોમાં મારા રાષ્ટ્રીય નેતૃત્વને એમ લાગ્યું કે ભાઈ, તારા ખેતરમાં તો તે વરસથી ખેડ કરી છે, શેઢા મોસમ લેવી જરૂરી થઈ છે. અને એટલે આ અમરેલીનું પાદર છે. અમરેલી સંસદીય મત વિસ્તારમાં કોંગ્રેસ પરિવારના બધા જ હાકમ જેવા આગેવાનો, કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે બાપ, બદલાયેલા સંજોગોમાં રાષ્ટ્રીય નેતૃત્વએ શેઢા મોસમ લેવાની મને જવાબદારી હોપી છે. આ હરું ભર્યું ખેતર છે ને, એની ખેડ કરવાની જવાબદારી તમારા શિરે મૂકું છું બાપ. આયા જિલ્લા કોંગ્રેસ પરિવાર માનની પ્રતાપભાઈ દુધાત અને બધાય હાકમ જેવા આગેવાનો તાલુકા વાઇઝ જવાબદારીઓ વેચી લેજો અને તમને જે સાહ હોયપો હોય ને એ જ વખવડું લેજો. બાજુના સાહમાં દાંતરડી હાંકવાની જરૂર નથી. આ ઘરનું ખેતર ચોખ્ખું રાખજો. હું શેઢા મોસમ લઈને પાછો તમારી વચ્ચે આવવાનો એ મને વિશ્વાસ છે. મારો રાજકોટ કોંગ્રેસ પરિવાર છે ને, એ પ્રેમનું નોતરું કાઢવા અમરેલીના આંગણે આવ્યો હતો ને બેન, આ અમરેલી જિલ્લા કોંગ્રેસ પરિવારનો દરેક કાર્યકર્તા અઢારે વરણ એના આશીર્વાદથી એના પ્રેમની પટ્ટી બાંધી, એના પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં માછલીની આંખ વીંધવા જાઉં છું. તમારા પ્રેમની પટ્ટી છે ને એ મને આર પાર સફળતા દેખાડી રહી છે. સ્વાભિમાનની રક્ષા કાજે તમારા પ્રેમની પટ્ટી બાંધી અને રાજકોટના રણ મેદાનમાં આજ બપોરે 1 વાગે બેન ફોર્મ ભરી લે એટલે આપણે સૌએ અહીંથી માં કાગવડવાળી ખોડલના દર્શન કરી અને રાજકોટ કોંગ્રેસ પરિવાર સાથે કાર્યક્રમને આગળ ધપાવવાના છીએ. આપ સૌ માના આશીર્વાદ લઈ અને બેન જેની ઠુમર જે જવાબદારી સોંપે એ નિભાવજો. કોઈ ખેતર પડું રેઢું મૂકતા નહીં, સાહ ચોખા કરવાનું ચૂકતા નહીં.